રિજિયોનલ સાયન્સ સેન્ટર, રાજકોટ સાયન્સ સિટી ખાતે તા. 22મી 28 ડિસેમ્બર 2024 દરમિયાન 7 દિવસીય રાષ્ટ્રીય ગણિત દિવસ 2024ની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું.
રિજિયોનલ સાયન્સ સેન્ટર, રાજકોટને ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના નેજા હેઠળ કાર્યરત ગુજરાત Council on Science and Technology, ગુજકોસ્ટ હેઠળ વિકસાવવામાં આવેલ છે. રિજિયોનલ સાયન્સ સેન્ટર, રાજકોટ સામાન્ય જનતા અને વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક વિચારસરણી, જાગરૂકતા અને સંશોધનાત્મક અભિગમ પેદા કરવા માટે સતત કાર્યશીલ છે. રિજિયોનલ સાયન્સ સેન્ટર, રાજકોટ દ્વારા લોકો માટે, લોકો દ્વારા નો અભિગમ અપનાવી વખતોવખત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. રિજિયોનલ સાયન્સ સેન્ટર, રાજકોટ દ્વારા ગુજરાત Council on Science and Technology, ગુજકોસ્ટ, ગાંધીનગર અને ભારત સરકારના National Council for Science and Technology Communication, NCSTC ના સહયોગથી આગામી તારીખ 22મી 28મી ડિસેમ્બર 2024 દરમિયાન રાષ્ટ્રીય ગણિત દિવસ 2024ની ઉજવણી અંતર્ગત વિવિધ ગણિતને લગતા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.